ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની પવિત્ર ધરા પર ક્ષત્રિય એકતાનો મહાઘોષ. વીરભૂમિ ફાગવેલ ખાતે આજે ક્ષત્રિય સમાજના ગૌરવ, સંસ્કાર અને એકતાનું પ્રતિબિંબ રૂપ શૌર્યધામનું ખાતમુહૂર્ત સદભાવના સંમેલન ભવ્યતા સાથે ઉજવાયું. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલો તથા મહિલાઓ ઐતિહાસિક ઉપસ્થિતિ નોંધાવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી વિધિ તથા હોમ હવન સાથે કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિઓએ સમગ્ર વાતાવરણને પવિત્રતા, શૌર્ય અને રાષ્ટ્રભક્તિના ભાવથી ઓતપ્રોત કરી દીધું હતું. આ શરૂઆત જ કાર્યક્રમના ભવ્ય અને પવિત્ર સ્વરૂપનું પ્રતિબિંબ બની રહી. આ સદભાવના સંમેલનમાં ગૌરવશાળી બનાવવા અનેક જાણીતા અને લોકપ્રિય આગેવાનોની હાજરી મહત્વપૂર્ણ રહી. વિશેષ ઉપસ્થિતિમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બાપુ સહિત અન્ય અનેક પ્રમુખ આગેવાનો, સંસ્થા પ્રમુખ, સમાજસેવકો અને ક્ષત્રિય યુવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજ એકતા, સંસ્કાર, વ્યસન મુક્તિ, રાષ્ટ્રભક્તિ અને શિક્ષણના માર્ગે આગળ વધવાની જરૂરિયાત ઉપર વધુ ભાર મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજની એકતા, સંસ્કૃતિનું અને શૌર્યની અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું. સ્થાનિકથી લઈને રાજ્યસ્તરની આગેવાની ધરાવતા વ્યક્તિઓએ એક જ મંચ ઉપર એકત્ર થતા કાર્યક્રમ ક્ષત્રિય ગૌરવનું કેન્દ્ર બની ગયો. સમાજ સુધારણા જેવા મુદ્દાઓ પર માર્ગદર્શન અપાયું. આજે શૌર્યધામના ખાતમુહૂર્ત સાથે ક્ષત્રિય સમાજે એક સ્વર્ણિમ સંકલ્પ લીધો હતો. ક્ષત્રિય ગૌરવ અને પરંપરાનું સંવર્ધન, વ્યસન મુક્તિ તરફ મજબૂત પગલાં, શિક્ષણ અને રોજગાર માટે સમાજ સ્તરે સહકાર, યુવા શક્તિની યોગ્ય દિશામાં માર્ગદર્શન, રાષ્ટ્ર અને સમાજની સેવા માટે સંગઠિત પ્રયત્ન. આ સંકલ્પોએ ક્ષત્રિય સમાજના ભવિષ્યને અને નવી તેજસ્વી દિશા આપી. વિશ્વ સ્તરની ભવાન યોજના શૌર્યધામ માત્ર એક પ્રોજેક્ટ નથી, પરંતુ ક્ષત્રિય સમાજના એકતા અને સંસ્કૃતિનું પ્રતીક છે. આજે ફાગવેલની ધરા પર ઝળહળેલા સદભાવના, એકતા, પરંપરા અને શૌર્યના દ્રશ્યોએ સમગ્ર ગુજરાતને ક્ષત્રિય સમાજનું મસ્તક ગૌરવથી ઊંચું કરી દીધું. આજનું સદભાવના સંમેલન ક્ષત્રિય સમાજ માટે નવા યુગની શરૂઆત સમાન છે. ક્ષત્રિય સમાજની એકતા સાથે શરૂ થયેલ આ શૌર્યધામ પ્રોજેક્ટ ભવિષ્યમાં ક્ષત્રિય ગૌરવ, સંસ્કાર અને શૌર્યનો પ્રતીક બની રહેશે. રિપોર્ટર મહેશ ચૌહાણ સાથે નવદીપ રાવલ, ખેડા, ફાગવેલ.
આપણે તાળીઓના ગડગડાટથી આ નવનિયુક્ત હોદ્દેદારોને વધાવી લઈશું.
આસમાન દેતા કોણ ના બેટા.
મહાદેવ નામ ધરી મહાદેવ આ તો કોડિયા પંજર વાળા હાકડે કુમાર સુતે બાગે બોલી ગામડા બટી આ તો બાગે તક બુતા સીના પૂજા સુડા પેડા કે ને તુડે વાળા વાળા દેખ વાળા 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 સાજા ફુગાડા વગાડા ભાઈ વાગડા ઢોલ પડતાળે બંદૂકાણી વગર તું એકણા ઝલકી ગાડી ધડકી પામણા કરે પામણા કરે માર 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 માર.
ये बच्चे होते हैं, सर के लिए बहुत प्यारी होते हैं हमारी।
સ્ટેજ પર પાછળ જીતુભાઈને વિનંતી, સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરશો. બાંધકામ સમિતિ બાળક.